પ્રાંતના અધિકારીઓથી થાય એમ નહોતું. અને મને એક વ્યક્તિએ વાત કરી કે કરણપુરાની માલિપા ગાંધીનગરમાં એક ભાવેશભાઈ પટેલ કરી અને સર્વિસ કરે છે અને એને આપણે વાત કરીએ અને કામ થઈ જાય. અને સાહેબ, ઈ માણસની આંખમાં જળજળિયા હતા કે સાહેબ, આયના અધિકારીઓ નહોતા કરી શક્યા, ઈ આયનો એક પટેલનો દીકરે કરીને બતાવ્યો હતો. ભલા માણા, આયના એક દીકરે કરીને બતાવ્યો હતો. હું એ વ્યક્તિને નથી ઓળખતો. આ સત્ય સનાતન અહીંયા આગળ મેં વાત કરીને કે હું એ વ્યક્તિને ઓળખતો નથી, પણ એ વ્યક્તિની જે પ્રશંસા માને કરીને એ અહીં આગળ મેં તમને કરી છે. બાકી એટલે જેને જે કે મેં વાત કરીને કે નરસિંહ મહેતા હોય, પાનબાઈ હોય, ગંગા સતી હોય, એમના અમને ટપાલ નથી આવતી કે તમે ઉપર સ્ટેજ ઉપર બેસીને અમારી પ્રશંસા કરજો. પણ સાહેબ, કાંઈક જે કર્યું હોય ને એનું અમારે 100% વરણવું પડે, વરણવું પડે, વરણવું પડે. કારણ કે ઈ કરેલું છે ને ઈ અફળ નથી જતું. અને અહીં આગળ બેસી અને અમે જો કદાચ ઈ વ્યક્તિની પ્રશંસા કરીએ ને તો સાહેબ સડે. અને વાવ થરાદના કોઈ પણ ભલામાણા ગરીબનું કામ હોય ને તો બીજી વખત 100% કરે. વાતડીઓ વગી તાળીઓ જણ જણ જીજવીઓ, ઈ ઝેડા ઝેડા માનવી કે હેડી હેડી વાતડીઓ વાતડીઓ વગી તાળીઓ જણ જણ જીજવીઓ. મેં વાત ઈ કરતો હતો કે અત્યારે આટલો ટાઈમ થયો છે છતાં બહેનોની હાજરી છે, પણ અત્યારે સમય એટલો બધો બદલાઈ ગયો છે દરેક સમાજની માલિપા. હજી આ ભજન છે, સંતવાણી છે, આ બધું આપણે ગામડાની માલિપા છે એટલે સારું છે. હમણાં બાપજીએ વાત કરીને એમ ગામડામાં આ બધું છે એટલે સારું છે, પણ બહેનોની હાજરી છે. અને અત્યારે તો પહેલા સમય એવો હતો કે જ્યારે એ દીકરી બાબા 16 વર્ષની થાય ને એટલે આપણા ઘેર મહેમાન આવતા ને એટલે કહેતા કે આ મારી દીકરી છે, એની હગાઈ બાકી છે, ક્યાંય સંસ્કારી ખોરડો હોય તો વાત કરજો. અને અત્યારે સમય બદલાઈ ગયો છે. અત્યારે ચા લઈને હું તો આવે, એટલે અત્યારે ચા લઈને છોકરો આવે એટલે બાપો કહે છે કે આ મારો દીકરો છે, હું તારો જ હોય ને. પણ એમ નહીં, હજી બાકી છે, એ તો બાકી હોય નહીં. પણ ક્યાંય સારું ઠેકાણું તો કે જોશા જોશા નહીં, ગેલું ગોંડું બાડું બોબડું લૂલું લંગડું રોડેલું સોડેલું ઓયનું બહારનું ક્યાંયનું હોય ને તો ભલામણ વાત કરજો, ભલામણ વાત કરજો. આ અત્યારે આવી પરિસ્થિતિ થઈ ગઈ છે. પણ સાહેબ, અત્યારે તમે જુઓ, દીકરીની હગાઈ કરવા જાય એટલે પહેલો તો હગાઈ કરવા જાય ને એટલે એ વેવાઈ છે ને કદાચ છે અને અહીંયા જઈને પૂછે તો પછી હે વેવાઈ, તમારે જમીન કેટલી?
એટલે એમ કે ને કે ભાઈ મારે પોસ બહુ જમી છે, તો કે મારે આપણને એમ થાય કે આ ભાગ રાખવા આવ્યો છે કે દીકરીની હગાઈ કરવાનું નક્કી કરવા આવ્યો છે. એટલે પછી આપણે કહીએ કે ભાઈ પાંચેક બહુટાવા જેટલી જમીન છે, તો કે મારી દીકરી ખેતી નહીં કરે. હવે તારી દીકરી ખેતી ન કરે તો તારે જમીનનું કામ શું છે? હા, અત્યારે આવો સમય આવ્યો ભલામણ. હા, પણ સાહેબ ઈ મેં કીધું એમ બહેનોની હાજરી છે એટલે મારે એક પ્રસંગ કહી અને ઈ કહેવાય છે કે બેહી રહેજો, કોઈ વાંધો નથી. હમણાં આ વાવાઝોડું હમું બહાર હશે, એના કરતા અહીંયા બેઠા રહો, એટલે ઈ વાયરો જતો રહે એટલે પછી ભલે તમે જઈ શકો છો. પણ ઈ જંગલની માલિકા કહેવાય છે કે કોયલ છે, મોરલો છે, ઈ ઘેઘૂર વડલાની માથે ટહુકાર કરે છે, ટહુક ટહુક ટહુક. અને એમાં મોરલો છે ઈ વડલાની માથે જંગલમાં ટહુકાર કરતો હતો અને કોયલ છે ઈ આ ટહુકો સાંભળી અને કોયલ છે ઈ ઉડી અને ઈ વડલા ઉપર આવી, પણ કુદરતને કરવું અને મોરલો ઉડી ગયો અને ત્યાં આગળ ઘુવડ આવીને બેહી ગયો. ઘુવડ બેહી ગયો એટલે કોયલે આવીને પૂછ્યું કે હમણાં જ ગળાના ત્રણ ત્રણ કટકા કરીને જે ગાતા હતા એ તમે પોતે? તો ઘુવડ કે ઈ આપણે પોતે. તો કે ભલા માણા આવું સરસ મજાનું તમે ગાઓ છો? તો કે આ તો અમારે ખાનદાનમાં અમારી ત્રણ પેઢીથી ગાવીએ છીએ. તો કે શું વાત કરો છો? તો કે બે ટહુકા કરીને બતાવો. તો કે ઈ હવે એમ ન મેળ પડે. તો કે કેમ? કે 8 મહિનો હોય, માથે વાદળા ગરજતા હોય, વીજળીના ચમકારા થતા હોય અને ત્યારે જ અમે ગાઈ શકીએ. તો કે ત્યારે તમે ગાઈ શકો? તો કે હા. તો કે તમે આવું જ ગાઓ છો? તો કે હા. તો કે મારે તમારી હારે લગ્ન કરવા છે. તો કુંવર કે આપણે ફૂલે ફૂલ તૈયારી છે. એમાં સાહેબ ઈ કુદરતને કરવું અને ઘુવડ અને કોયલના લગ્ન લેવાના, ચાર ફેરા ફરાણ્યા અને એમાં બરોબર કહેવાય છે કે 12 મહિના થયા અને બાપુ ઈનો ઈ 8 મહિનો આવ્યો અને માથે વીજળીના કડાકા ને ભડાકા થવા માંડ્યા અને એમાં વાદળા ગરજના કરવા માંડ્યા અને એમાં કોયલે કીધું કે હવે માથે વીજળી ગરજે છે, વાદળા ગરજે છે, હવે તો કે તમે તમારા ગળાના ત્રણ ત્રણ કટકા કરીને ગાઓ. અને એમાં ઘુવડ કે ઘુ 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 અને કોયલે છાતીમાં ઢીકું લીધી. એમ આ જે કોયલો બેઠી છે ને એમને મોટા મોટા સપના વતાડ્યા હોય, હાઈવે ટચ આપણા બે પ્લોટ છે, આપણે 4-5 બોટાવા જમી છે, આપણા થરાદમાં બે મકાન છે. પણ પછી ખબર પડે કે એક જોતરું હતી ને એ વેચીને તાર તો આ કોયલ આવી છે, પણ એમાં ને એમાં 12 મહિના થઈ જાય અને પછી ખબર પડે કે આ જેને મોરલો ગણતા હતા એ તો મારો ઘુવડ નીકળ્યો. પણ હવે થાય શું? એટલે પછી છાતીમાં ઢીકું લેવી પડે.
એટલે વાવળિયું છે, ગમે એ છે, આ ડોમની અંદર કાંઈ થવાનું નથી. ભોળોનાથ છે ને ભલામણા, એની કૃપા છે. અને કોઈ પણ સારું કાર્ય કરો ને એટલે એની માલિપા એકાદ વિઘન તો આવે, આવે ને આવે ને, એટલે ઈ વિઘન આવે ને એટલે ઈ વિઘન ટળી જાય. એટલે સમજી જાવું કે સાહેબ, આખી ઉંમર માટે આ કરણપુરા ગામની માથેથી વિઘન ટળી ગયો. ભલા માણા, ઈ ભોળાનાથે વિઘન ટાળી દીધો, પછી ક્યારેય નો આવે ભલા માણા. એટલે વધારે સમય ના લેતા, ભજનની કોઈ મન લાગે બંનાટ કરતા જાય એમને એમ કે આ વાયરો ને વરસાદ ને આવશે ને પછી શું થશે? હા, અને કેવા માટીના છીએ ગળી જવાના. આ તો હમણાં જતું રહેશે. આજની થોડીક આગાહી છે, પણ મેં વાત કરી એમ આ બધું ગામડાની માલિપા થતું હોય, પણ આ પરમાત્માએ જિંદગી આપી છે આજનો યુવાન. અને મારે ખાસ અત્યારે અમારો શેણલ સ્ટુડિયો જે લાઈવ ચલાવી રહ્યો છે અત્યારે, જો કે મને યુવાનો ખાસ ફરમાઈશ મોકલી હતી કે દાદા મહારાજ આવજો, પણ અત્યારે લાઈવ સાંભળતા હોય તો એમને મારી બે હાથ જોડીને યુવાનોને વિનંતી છે કે તમે તમારું વાહન છે, કારણ કે યુવાનીનો જોશ હોય છે, એટલે તમારું ભલે બાઇક હોય કે ફોર વ્હીલ હોય, ગમે એ ગાડી હોય ને, તો એ ગાડી જ્યારે તમે રસ્તાની માથે, સડકની માથે ચલાવતા હો, પણ ઘેરથી નીકળો ને ત્યારે તમારા પરિવારના દર્શન કરી અને તમારા પરિવારને, તમારા મા બાપને, તમારા દીકરા દીકરીને, ભાઈ બહેનને મુલાકાત કરીને મળીને પછી નીકળજો. એટલે સાહેબ, તમારા વાહનની ગતિ છે ને એ 40 ને 50ની ઉપર ક્યારેય નહીં ચડે. શું કામ કે મારા ઘેરે મારો બાપ, મારો ભાઈ, મારી બેન, મારા બાળક રાહ જોઈને બેઠા છે. આજના યુવાનો છે ને, આજના યુવાનો ભલામણ કઈ કહેવા જેવું જ નથી, એટલા બધા ફાસ્ટ યુગ આવી ગયો છે. અત્યારે તમે જુઓ ને, ફેશન આવી છે, અમુક સમાજમાં તો ઓછી છે, બાકી અત્યારે તમે પહેલા હતા ને, પહેલા ફિલ્મ સ્ટારો આટલે આટલે વાળ રાખતા એટલે એની ફેશન આવી, એટલે ઈ ટૂંકા થયા એટલે છેવટે દાઢીના વધારવા માંડ્યા, પણ મૂળ બાલના બાલ વધારવાના આવ્યા છે.
આ હકીકત સરપંચ સાહેબ. અને એમાં એક જગ્યાએ તો એક જણા દાઢી વધારેલી અને એમાં એને જોવા માટે આવ્યા અને જોવા આવ્યા એટલે જોવા એ બેઠા, ચા પાણી કરીને પછી કાંઈ જવાબ આપ્યા વગર નીકળી ગયા. એટલે ઘરધણીએ પૂછ્યું કે કેમ તમારે અમારો દીકરો પસંદ આવ્યો, શું છે, ચેમ ચેમ છે? તો કે ભલા માણા એને દાઢી કરાવવાની આળા છે, એ મારી દીકરીને કમાઈને શું ખવડાવશે? અરે ફેશનની છે. આ અમુક અમુક ફેશન છે ને, ફેશનમાં ફેશનમાં તૂટી જવરાતું હોય. હા, મારે છોકરાને જોવા આવ્યા એટલે મને આવીને પૂછ્યું, હું જોવા ગયો અને એટલે મને પૂછ્યું, મને કે તમારે થરાદમાં મકાન છે? એટલે હું તો જો કલાકાર, હું ફાંસી પાણી કોઈ દાડો ન આપું. મારે થરાદમાં એક ગલો જ છે, બીજું કાંઈ નથી. પણ છતાંય મેં કીધું, મને કે તમારે થરાદમાં મકાન છે? મેં કીધું મારે થરાદમાં મકાન છે ને. મને કે ક્યાં આગળ? મેં કીધું જે સોસાયટીમાં તમારું મકાન છે ને ઈના ઈ સોસાયટીમાં ચોથા નંબરનું મકાન મારું. તો કે મારે તો ક્યાં થરાદમાં મકાન છે? તો તારે નથી તો મને શું કામ પૂછે? અચ્છા, આવું બધું ભલા માણા થવા માંડ્યું છે. પણ હું વાત એ કરતો હતો કે આ જીવન છે ને એ અમૂલ્ય આપ્યું છે. કારણ કે કવિ કલાકાર કહે જિંદગી એક કવિતા છે, કવિ કલાકાર કહે જિંદગી એક કવિતા છે, પણ યુદ્ધ લડતો યોદ્ધો કહે કે જિંદગી એક યુદ્ધ છે. આમાં કોઈ હાર્યા છે, કોઈ જીત્યા છે. હે, આ જિંદગી કવિએ દરેક વ્યક્તિને પોતપોતાની રીતે વર્ણવી છે. અને એટલે કીધું છે કે દરિયો ખેડતો ખારવો કહે જિંદગી દરિયો ખારો છે. દરિયો ખેડતો ખારવો કહે જિંદગી દરિયો ખારો છે. ત્યાં તો જજની હારે વકીલ બોલ્યા કે આ તો અસીલ દલીલનો મારો છે. હે કે ઈ સાધુ સંન્યાસી તપસી બોલ્યા જિંદગી ધખતી ધૂણી છે. સાધુ સંન્યાસી આપણે કહેતા હોય ને કે બાવા બની ગયા એટલે પછી મોજ છે, નથી, એવું નથી. હા, એ વહમું છે. કારણ કે આ જે આ સંન્યાસીની વાત જવા દો, આ સંસારી છે ને એમને, અને હું તો ગમે ત્યાં કહું છું અને અહીં આગળ તમને કહું, આ લાઈવ ચાલે છે, તમને કહું છું કે દસનામ સાધુનો દીકરો તમારા ઘેરે તમારી પેઢીએ આવી અને અલખ જગાવે તો એને કોઈ દિવસ એમ ન કહેતા કે બાપજી અત્યારે લોટ નથી, કાલે આવજો. કારણ કે દસનામ સાધુનો દીકરો તમારા ઘેરે આવીને અલખ જગાવે ને એટલે ભલા માણા એ કુંભમાં નાવાની કે ગંગામાં નાવાની સ્નાન કરવા જવાની જરૂર નથી. એની પેટીની એની ઝોળીની માલિપા તમે એક ચપટી લોટ આપી દો ને એટલે તમારા ઘરની માલિપા ઝીણું ઝીણું જે કંઈ પાપ થયું હોય ને અજાણે ઈ સાહેબ બળીને ભસ્મ થઈ જાય છે.
હા, આપણામાં એક કહેવત છે કે કોઈ પણ વ્યક્તિને કદાચ કઈ આફત આવી ગઈ હોય બાપુ, અને પછી એને એમાંથી હાગો બાગી ઉગરી જાય, એટલે એને એમ કહેવામાં આવે કે એની પેઢીની પોનાઈ આડી આવે. શું કામ એની પેઢીની પોનાઈ એટલા માટે આડી આવી કે એ દશનામ સંતને ખબર નથી કે એના ઘરની માલિપા લોટ છે કે નથી. એક રોટલાનો લોટ છે, પોતાના સોરુડાને રોટલો ઘડીને ખવડાવવા પૂરતો લોટ છે. કે ખીલને ખોખારો દિયો પરસુ મેં પથરી, સજન તું ખણજો અસાજી સંપત અતરી. કે સાહેબ, એક કદાચ રોટલાનો લોટ હોય ને એની માલિપાથી ચપટી દશનામ સાધુને આપી દે ને, એટલે સાહેબ એની માથે કદાચ છે ને ગમે એવી આફત આવી હોય ને તો ઈ ભોળાનાથને ટાળવી પડે. ભલા માણા, ઈ ભોળાનાથને ટાળવી પડે. આ તાકાત છે. અને મેં વાત કરી એમ એક જગ્યાએ એક સાધુ સંન્યાસીઓની કહેવાય છે કે ઈ સાધુ સંન્યાસી જતા હતા અને એમની ટોળી જતી હતી ને એમાં એક ખેડૂત છે એ ખેતરમાં બાપુ વૈયા ઉડાડતો હતો. ખેતરમાં આપણે બાજરી હોય ને વૈયા આવે ને, પોપટ જેવા એક વૈયા આવે છે ને, એ વૈયા ઉડાડતો હતો. અને એમાં એ સાધુઓની ટોળી નીકળી એટલે એને એમ થયું કે આ બાવા બને એટલે મજા છે ખરેખર, એ ગામો ગામ મીઠાઈ ખાવા મળે ને શીરા ખાવા મળે ને મોજ છે. અને એમાં સાહેબ એ વિચારોમાં ઉતરી ગયો ને એમાં ગોફણનો ઘા કરી અને એ નીકળી ગયો. નીકળી ગયો ને એમાં એની પત્ની છે એ ભાત લઈને આવતી હતી, એટલે હામી મળી. એટલે એની પત્નીએ પૂછ્યું કે આ તમે વૈયા ઉડાડતા ઉડાડતા ક્યાં નીકળ્યા? તો કે વૈયા ઉડાડે તેરા સૈયા ને હમ તો ગિરનાર ચલા મૈયા. એટલે બાવા બનવા માટે હિન્દી તો શીખવી જ પડે, ભલે તૂટી ફૂટી આવડે. અને એમાં જે અખાડાના મંત હતા એમને જઈને કીધું કે બાપુ ગમે એ કરો અને મને રાખડી બાંધો અને મને તમે સંન્યાસી બનાવો, ચેલો બનાવો. તો કે બચ્ચા એમ ન ચાલે, 12 મહિના છે ને તારે અમારી હારે રહેવું પડે, તારે સંસ્કાર લેવા પડે, એના પછી તને અમે સંન્યાસી બનાવીએ. એમાં રોજ છે ને, હવે રોજ તો જમવાનું બીજું ને કદાચ છે. હવે કરણપુરા જેવું કોઈ આ પ્રજાપતિ અને પટેલીઓનું ગામ હોય ત્યાં આગળ તો જમવાનું હોય. હવે અમારે બ્રાહ્મણો પાસે શું કાઢે? હવે એવું ગામ હોય તો હાથે બનાવીને ખાવું પડે. એટલે અહીંયા આગળ હાથે બનાવવાનું હોય એટલે આ નવો નવો ખેડૂત એને કુએ પાણી ભરવા જવાનું, લકડા ફાડવાના, રહોડું બનાવી આલવાનું. એટલે આને થયું કે આના કરતા તો વૈયા હારા હતા.
એમાં 6 મહિના ઈ બરોબર લકડા ફોડ્યા, બળતણ ફોડ્યા અને કુએથી પાણી ભરવાનું થયું. એટલે એને નક્કી કર્યું કે હવે રાતના નીકળી જવું છે. સાહેબ, ઈ બધા સંન્યાસીઓ હુતા હતા અને રાતના ઉપડ્યો. સંન્યાસીનો ભેખ પહેરેલો અને એમાં એક આવું કરણપુરા જેવું ગામ અને ગામ પાસેથી પસાર થયો અને ગામની બહાર એ વગડાની માલિપા, સરેડાની માલિપા એ હનુમાન દાદાનું મંદિર હતું. અને હનુમાન દાદાને જઈને ઠપકો દેવા માંડ્યો, ભલા માણસ તારે આવું મારી હારે કરવરાય, હવે આ તે કર્યા છે કે હનુમાન દાદા કર્યા? તું ઉપડ્યો તો ગોફણનો ઘા કરે અને ઠપકો દેવા માંડ્યો કે દાદા તે મારી હારે આવું કર્યું. અને એમ હનુમાન દાદાને ઠપકો દેતો દેતો રોતો રોતો હુઈ ગયો. હુઈ ગયો ને એમાં હવાર પડ્યો અને ત્યાં આગળથી બે ચાર આવા પટેલિયા છે એ ત્યાંથી નીકળ્યા. એટલે એમને થયું કે હનુમાન દાદા નામે પૂજારી હતો નહીં અને આપણા કરણપુરા ગામને દાદે ખરેખર પરચો પૂર્યો અને અહીંયા આગળ હાથો હાથ પૂજારી આપ્યો છે. બાપુને જગાડ્યા, બાપુને જગાડ્યા કે બાપુ જે નમો નારાયણ, તો કે અચ્છા બચ્ચા. બાપુ શીખ્યા એટલું જ અચ્છા બચ્ચા. તો કે બાપુ આ દાદાની પૂજા કરવા રોકાઈ જાઓ, તો કે અચ્છા બચ્ચા. તો કે હારું બાપુ, અને તમારે કોઈ રસોઈ બીજી બનાવવાની ચિંતા નથી, રોજ છે ને ગામમાંથી રોજ તમારે રસોઈ તૈયાર રસોઈ આવી જાય છે. તો કે અચ્છા બચ્ચા. હવે રોજ કહેવાય છે કે ત્યાં આગળ હનુમાન દાદાના મંદિરની માલિકા એક ઢાળીઓ બનાવી દીધું. ગામના પટેલિયા રોજ આવે અને બાપુને તો રોજ ગામમાંથી જમવાનું આવે અને એમાં અમલ કહુમાં થતા હોય. બાપુએ ધાબડ ધીબા ઉડાડે. બાપુને શું કે બાવા થાવામાં છે મજા. હા, આ તો જમાતના ઘણા ભેગા હતા એટલે ડખા હતા, બાકી જો હોજેનું ગામ મળી જાય જે જલસા. પણ એમાં બરોબર કહેવાય છે કે આનો જેઠ મહિનો આવ્યો અને આદરા આવવાની તૈયારી, અને એમાં ગામના પટેલિયાઓએ કીધું કે બાપુ આમ તો ખરેખર તમે એકલા અહીં રહો છો અને આપણે સરેડો છે ઘણોય, તો અહીંમાંથી બે બહુટાવા આપણે છે હરખો કરી અને વાવેતર કરી દઈએ તો કે અચ્છા બચ્ચા. અને એમાં ગામના પટેલિયાઓએ કહેવાય છે કે ગામમાંથી હાથડા લાવી અને એ બે બહુટા જેટલી સરેડો છે એ હમો કરી ખેતર બનાવી અને માથે આદરા આવી ગયા અને વરહાદ જો ગામના ખેડૂતોએ બીજવારો લાવી અને વાવણી કરી દીધી. વાવણી થઈ ગઈ અને કોઈ ગભરાશો નહીં, કારણ કે આ દાદાની કૃપા છે. તમે તમારે બે ફિકર થઈ અને જ્યાં બેઠા છો ત્યાં બેઠા રહેજો.
વાવણી થઈ ગઈ અને છતાં ખેડૂતો પોતપોતાના ખેતરની વાવણી કરી અને આગા પાછા કોઈ ખેડૂતો આવતા રે અને એમાં ખરપાઈ ગયું અને બરોબર કહેવાય છે કે બાજરીને ડોડા આવ્યા અને બાજરી દાણે આવી અને એમાં ખેડૂતોએ કીધું કે બાપુ જુઓ, તમને વાવણી કરી આપી, તમને ખરપી આપ્યું, પણ હવે તમને એક માળી કરી આપીએ અને એક ગોફેણ લાવી આપીએ એટલે વૈયા તમારે ઉડાડવો પડશે. તો કે અચ્છા બચ્ચા. અને ખેડૂતોએ ભાદરવા મહિના બરોબર બાજરી પાકી અને ખેડૂતોએ માળી કરી આલી અને કહેવાય છે કે બાપજી છે, બાપજી માળી માથે ઊભા ઊભા વૈયા ઉડાડતા હતા, હાકોટા કરતા હતા, પણ કુદરતે કરવો અને ઈ બાઈ જે ઈ બાપુને જે આવતી હતી ને ઈની બાઈ ઈ ગામમાં ઘર માંડ્યું અને એમાં પાછી ભાતો લઈને જાતી હતી, ભાતો લઈને જાતી હતી એટલે એને થયું કે કો નકો પણ અમારા ઈના ઈ છે. એટલે ઈ ત્યાં આગળ આવી અને ત્યાં કીધું કે ભલા માળા, તારે આ વૈયા જ ઉડાડવા હતા તો પછી અહીંયા ઉડાડવા હતા, હું તને ટાઈમસર ખાવા તો ખવડાવતી હતી, તને ટાઈમસર ખાવા તો ખવડાવતી હતી. અને એટલે કીધું છે કે ઈ સાધુ સંન્યાસી તપસી બોલ્યા કે જિંદગી તેજી મંદી છે, પણ વેપારી હારે દલાલ બોલ્યા કે જિંદગી ઈ મસ્ત મસ્ત કરતું બાળક બોલ્યું કે જિંદગી તો મસ્ત આનંદી છે. ઈ વેપારી હારે દલાલ બોલ્યા જિંદગી તેજી મંદી છે, પણ ખભે કોથળો અને મજૂર બોલ્યો કે જિંદગી તો વેઠની ગુણી છે. હે, એટલે કહે ચારણ લાખણ સુનો સજનો, મારે વાત મરમની કેવી છે, જેને જેવી એને એવી, બાકી જિંદગી જીવવા જેવી છે ભાઈ, જેને જેવી એને એવી, બાકી જિંદગી જીવવા જેવી છે. એટલે જિંદગાની જિંદગાની છોટી કહાની ફાની ફેર નહીં આવવાની. એ જાતા જાતા કહેવાની, બુઢાપાની આછી આછી રેખાઓ દેખાવાની, ઈ હાથમાં લાકડી લેવાની, બે તાલા થવાની, પછી છોકરા વાત નથી માનવાની. જવાની જવાની જવાની, નથી કોઈની રહી કે નથી રહેવાની, નથી કોઈની થઈ કે નથી થવાની, જવાની જવાની જવાની. એ જાતા જાતા કહેવાની કે હું તો નથી કોઈની રહી કે નથી રહેવાની. એટલે આપણે શિવની આરતી બાપુને હું વિનંતી કરું અને પછી આપણે કાર્યક્રમને પૂર્ણાહુતિ કરીએ. જય માતાજી, જય મહાદેવ.